સન 1886ની 22મી એપ્રિલ આવી. હૈદરાબાદથી એક સિંધી ગૃહસ્થ શ્રીયુત હીરાનંદ સોકીરામ શ્રી રામકૃષ્ણની મુલાકાતે આવ્યા. કોલકાતામાં એ ભણતા ત્યારે પણ અનેકવાર એ શ્રી રામકૃષ્ણને મળી જતા. આ પવિત્ર હૃદયના સિંધી યુવાને એમની પ્રીતિ સંપાદન કરી હતી. નરેન્દ્ર અને હીરાનંદ વચ્ચે વાર્તાલાપ થયો. શ્રી રામકૃષ્ણને સહન કરવી પડતી યાતનાનું હીરાનંદને પણ ભાન થયું. એમણે પૂછ્યું, ભગવાનના ભક્તને આટલું બધું દુઃખ શા માટે વેઠવું પડતું હશે? પણ શ્રી રામકૃષ્ણએ એમને સમજાવ્યું, દેહના દંડ દેહ ભોગવે છે. મે, જૂન અને જુલાઈ ગયા. શ્રી રામકૃષ્ણની સ્થિતિ ઉત્તરોત્તર બગડતી જતી હતી. ભક્તોની ચિંતા પણ વધુને વધુ ઘેરી બનતી હતી. પરંતુ તેઓ બધું ઈશ્વરાધીન સમજીને યથાશક્તિ સારવારનું કાર્ય કરી જતા હતા. પરંતુ એ છેલ્લા દિવસોમાં પણ ભક્તોના જીવનનું ઘડતર તો ત્યાં ચાલુ જ હતું. નાગ મહાશયનું મૃદુ હૃદય શ્રી રામકૃષ્ણની આ ભયંકર યાતનાને જોઈ શકતું નહીં, એટલે એમણે આવવાનું પણ ઓછું કરી નાખ્યું હતું. એક દિવસ એ ઓરડામાં આવ્યા ત્યારે શ્રી રામકૃષ્ણએ એમને પોતાની પાસે બેસવાનું કહ્યું. પછી એ થોડી વાર તો નાગ મહાશયને ભેટી જ રહ્યા. આખરે બોલ્યા, જો દુર્ગાચરણ, ડૉક્ટરોના હાથ તો હેઠા પડ્યા છે, તું મને સાજો કરી શકશે? નાગ મહાશય વિચારમાં પડી ગયા. એમણે મનમાં નિર્ણય કર્યો કે ગુરુદેવનો વ્યાધિ મારે મારામાં લઈ લેવો. પછી તરત જ ઉત્સાહમાં આવીને બોલી ઉઠ્યા, હા દેવ, હું આપને જરૂર સાજા કરી શકીશ. આપની કૃપા હશે તો તરત જ એ કાર્ય હું કરી શકીશ. આટલું કહીને એ શ્રી રામકૃષ્ણની વધુ નજીક સરક્યા. પરંતુ શ્રી રામકૃષ્ણ તરત જ એનો હેતુ કળી ગયા અને એને પાછા વાળતા બોલ્યા, હા, મને ખબર છે કે તારાથી એ કાર્ય થઈ શકશે. નાગ મહાશયની ગુરુભક્તિ અજબ હતી. એક દિવસ એ શ્રી રામકૃષ્ણના ઓરડામાં પ્રવેશ કરતા હતા ત્યાં જ એમણે કોઈ ભક્તને આમળું લાવવાની સૂચના કરતા શ્રી રામકૃષ્ણને સાંભળ્યા. પહેલા ભક્તે કહ્યું કે આ ઋતુમાં આમળું ન મળે, પરંતુ નાગ મહાશય તરત જ બહાર ચાલ્યા ગયા. કોલકાતાના તમામ ભાગો ફરીને એ જોઈ આવ્યા. 2 દિવસ સુધી એ દેખાયા નહીં. આખરે ત્રીજે દિવસે એમણે ગુરુદેવના હાથમાં 2-3 આમળા મૂકી દીધા અને ગુરુદેવ પણ આ મહાન ભક્તની કેટલી બધી સંભાળ રાખતા. એના માટે ખાસ મસાલાદાર ખોરાક એ રંધાવતા અને અત્યંત વેદના સહન કરીને પણ એમાંથી એકાદ દાણો પોતે આરોગતા, કારણ કે એ જાણતા હતા કે તો જ નાગ મહાશય પ્રસાદ તરીકે એનો સ્વીકાર કરશે.